ગુજરાત ગાર્ડિયન કંપની દ્વારા જયાબેન મોદી હોસ્પિટલને એન્ડોસ્પાઇન યુનિટનું અનુદાન. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ન્યુરોલોજી વિભાગ માટે ગુજરાત ગાર્ડિયન કંપનીના અનુદાન દ્વારા એન્ડોસ્પાઇન યુનિટનું તેમની સીએસઆર પ્રવૃત્તિ હેઠળ આપવામાં આવ્યું. આ એન્ડોસ્પાઇન યુનિટ અદ્યતન ટેકનિક દ્વારા મણકાના રોગો અને પીઠ દુખાવાની ખૂબ જ સુચારુ અને પીડારહિત સારવાર માટે આશીર્વાદરૂપ બનશે, જેના કારણે દર્દીઓને વધુ ગુણવત્તાસભર અને અસરકારક સારવાર પ્રાપ્ત થશે. જયાબેન મોદી હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર જયપાલસિંહ ગોહિલે જણાવ્યું હતું કે સમગ્ર ભરૂચ અને નર્મદા જિલ્લામાં સર્વપ્રથમ મગજ સંબંધિત સારવાર આપવા માટે આ ઉપકરણો ગુજરાત ગાર્ડિયન દ્વારા ઉપલબ્ધ કરવામાં આવેલ છે અને બંને જિલ્લામાં એકમાત્ર એવા ન્યુરોસર્જન ડોક્ટર ગોહિલે કંપનીનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત ગાર્ડિયનના સાઇટ હેડ શ્રી ગૌરવ ચંદ્રા, HR હેડ શ્રી યતીન છાયા, ફાઇનાન્સ હેડ શ્રી અમિત ખત્રી, પ્રોક્યોરમેન્ટ મેનેજર શ્રી જીપી સિંહ, મેડિકલ ઓફિસર ડોક્ટર ઈપી શરનાયા, શ્રી રવિ જેઠવા તથા હોસ્પિટલના સમિતિ સભ્ય શ્રી હિતેન આનંદપુરા અને અન્ય સભ્યો હાજર રહ્યા હતા. આ વિશેષ અનુદાન બદલ જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા ગુજરાત ગાર્ડિયન કંપની આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA news.
First of all, thank you, Gujarat Guardian, for providing the such latest instrumental support. આપણે જે અત્યારે એન્ડોસ્કોપિકના ઇન્સ્ટ્રુમેન્ટ આવેલા છે તે આપણને સ્પાઇન સર્જરી માટે યુઝફુલ છે. યુઝ્યુઅલી અત્યાર સુધી કેવું છે કે ઓપન સર્જરી થતી હતી કે જેમાં મોટો ઇન્સિઝન આવે અને બોન વર્ક ને બધું ઘણું વધારે હોય, પણ હવે એન્ડોસ્કોપિક દ્વારા તમે માત્ર 5થી 7 એમએમના હોલથી મેજોરિટી ઓફ સર્જરી તમે કમ્પ્લીટ કરી શકો, જેમાં પેશન્ટને મોસ્ટ બહુ બેડ રેસ્ટની જરૂર રહેતી નથી. 24 અવર પછી મોબિલાઇઝ પણ થઈ શકે અને યુઝ્યુઅલી હોસ્પિટલ સ્ટે પણ જે યુઝ્યુઅલી 3થી 5 દિવસનો હતો તે ઘટીને 24, 48 અવર્સનો થઈ જાય. યુઝ્યુઅલી 2થી 3 દિવસમાં ડિસ્ચાર્જ પણ કરી શકાય અને આ યુઝ્યુઅલી લેટેસ્ટ ટ્રીટમેન્ટ છે સ્પાઇન સર્જરી માટે, જે લિમિટેડ સિટીમાં જ અવેલેબલ છે. હવે એમાં આપણો અંકલેશ્વરમાં સમાવેશ થઈ ગયો. Thank you.
સો જયાબેન મોદીના ઉપસ્થિત મિત્રો અને જયાબેન મોદી તરફથી એમને જે આ એક સારું ઇનિશિયેટિવ, જે લોકોને સારવાર આપવાનું અને સેવા આપવાનું જે ઇનિશિયેટિવ છે, એક બહુ જ સારું ઇનિશિયેટિવ છે અને ગુજરાત ગાર્ડિયન લિમિટેડ એની સાથે સંડોવાયેલી છે from long time. Initially also અમે we have been working with Jayaben Modi to help and support the CSR initiatives that we are taking, and really Appreciate the real efforts that Jayaben Modi is putting up in providing આટલું બધું જે લોકોની સેવા માટે જે કાર્યરત છે અને ડેડિકેટેડલી તમે આટલું કરી રહ્યા છો, એ બદલ ખૂબ ખૂબ અમને ખૂબ આનંદ છે. અને અમે એઝ અ કંપની એન્ડ સીએસઆરમાં અમે આ બધી વસ્તુઓ આગળ લઈ જવા માંગીએ છીએ અને we are committed to do the things continuously. આની સાથે we will wish Jayaben Modi to do lot of good work around this. Thank you.